અમે એમ કીધું છે કે જે ભ્રષ્ટાચારી અધિકારી હશે, પોલીસ કર્મચારી હશે, એમના પટ્ટા છોડાઈ દેવાની વાત કરી નથી કે બધી બધાને અમે કહેતા છે. અમારો મૂળ મુદ્દો શું છે? જળ જંગલ જમીન અમારી, પ્રકૃતિ અમારી, અમે એને સાચવ્યું છે, તો એ કોઈ પણ રીતે હણાઈ જવું જોઈએ નહીં. અત્યારે તમે કેવડિયાની હાલત શું છે? અમારા વિસ્તારના કોઈ આદિવાસીની કોઈ ત્યાં હોટલ નથી, બધાને ત્યાં સાફ સફાઈ કરવા માટે, વાસણ માંજવા માંજવા માટે, ત્યાં ચાદર બદલવા માટે રાખે છે અને બીજાને લાવીને ત્યાં જમીનો આપે છે અને તેને હોટલ મોજ મજા માટે. શું મોજ મજા માટે કરેલો કરે તેને વિકાસ કહેવાય?
આ મુદ્દે કોંગ્રેસ જોઈએ એવી રીતના રસ્તા ઉપર અત્યાર સુધીમાં કેમ નથી આવી? આ તો જિગ્નેશભાઈનો મુદ્દો આવ્યો એટલે તમે બધા જ મુદ્દો ઉઠાવી રહ્યા છો અને તમે બધા જ નેતાઓ કોંગ્રેસના બોલી રહ્યા છો.
લડવાવાળા અત્યારે ગુજરાતમાં ખૂબ ઓછા છે જે સરકારની સામે બાયો ચડાવીને લડી શકે. બોલવાવાળા ઘણા બધા ઘણા ઓછા છે.
ભાજપ તરફથી સીધી રીતના અનંતભાઈને ક્યારેય પક્ષ પલટો કરવા માટે ઓફર આપવામાં આવી છે ખરી?
બે હજાર ઓગણીસમાં સીધી મારા પર ઓફર પણ કરવામાં આવી હતી, પક્ષ પલટો કરવાની બી વાત કરી હતી.
નમસ્કાર, બીબીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું શ્યામ. આજે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ. અનંતભાઈ, બીબીસીમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
Anantbhai, પહેલો પ્રશ્ન, હજી એક વિવાદ જે છે એનો અંત આવ્યો નથી, એક મુદ્દાનો અંત આવ્યો નથી, ત્યાં તમે ફરી એક વખત કહી દીધું કે પોલીસના ટાંટિયા તોડી દઈશું, પટ્ટા ઉતારી દઈશું. પટ્ટા ઉપર તો આટલો મોટો વિવાદ સર્જાઈ ગયો હતો.
અમે એમ કીધું કે અમારી કાવેરી સુગર જે ચીખલીમાં, નવસારી જિલ્લાના ચીખલીમાં, જેનું ખાતમુહૂર્ત આનંદીબેને કર્યું હતું, અહીંના આદિવાસી અને અન્ય સમાજના શેરધારકો માટે એમ કીધું તમે જેટલા પૈસા ભરશો એટલા જ પૈસા અમે સરકારમાંથી તમને અપાવીશું, અને એ પૈસાથી જમીન લીધી અને જમીન લીધા બાદ એક મહિના, હજુ એક મહિનો, એક મહિના પહેલા જ એ જમીનનું એનસીડીસી મારફતે હરાજી કરી દીધી કોઈ પ્રાઇવેટ કંપનીને. અને એ જમીનમાં અમારા આદિવાસી ખેડૂતોનો અમારો પણ હક છે, અમારો અધિકાર છે, અમને કોઈને પૂછ્યું નથી. નથી કાવેરી સુગરની સામાન્ય સભા ડિરેક્ટરોએ કે અધ્યક્ષે લીધી અને હરાજી થઈ ગઈ. અમે એમના માટે કીધું કોઈ પણ કંપની અમારા હકની જમીન માટે ત્યાં જમીન પર કબજો લેવા આવશે એને અમે છોડવાના નથી. અને પટ્ટાની વાત અમે એવી કરી કે અમે જિજ્ઞેશભાઈને સહકાર આપીએ છીએ. અમે એમ કીધું છે કે જે ભ્રષ્ટાચારી અધિકારી હશે, પોલીસ કર્મચારી હશે, એમના પટ્ટા છોડાઈ દેવાની વાત કરી નથી કે બધી બધાને અમે કહેતા છે. અમારું કેવું છે, જે જુગારીયાઓ પાસે પૈસા લે છે, જે દારૂડિયાઓ બુટલેગરો પાસે પૈસા લે છે, જે અહીં મટકા રમાડે છે, ચકલી પોપલી રમાડે છે એની પાસે પૈસા લે છે, જે ખાણ ખનીજવાળા.
ગાડીઓને ઊભી રાખીને પૈસા લે છે, જે પણ હપ્તાખોરી કરે એવા એવા ભ્રષ્ટાચારી પોલીસના પટ્ટા ઉતારી દેવાની વાત કરી છે.
અનંતભાઈ, તમે કીધું કે આટલું બધું થાય છે, જુગાર રમાડાય છે, રમત રમાડાય છે, દારૂ વેચાય છે, આ મુદ્દે તમે સ્થાનિક સ્તરે પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે ખરી? ઉગ્ર રજૂઆત કરી છે ખરી? કોઈ ફરિયાદ નોંધાવવાનો પ્રયત્ન કર્યો છે ખરી?
અમે વાંસદા તાલુકા પંચાયતના અમારા પ્રમુખ હતા ચંપાબેન કુંવર, એમના ગામમાં દારૂના અડ્ડા ચાલતા હતા. એના માટે અમે પોલીસ સ્ટેશન પર જઈને આવેદનપત્ર પણ ગત વર્ષોમાં આપ્યું હતું. અવારનવાર અમને જ્યારે ફરિયાદ મળે છે ત્યારે અમે પણ વાત કરીએ છીએ, પરંતુ આ તો બુટલેગરોને પોલીસની એટલી મોટી માયાજાળ છે. અમારો વિસ્તાર દમણથી નજીક છે, સેલવાસથી નજીક છે અને મહારાષ્ટ્રથી બી મહારાષ્ટ્રની બોર્ડર અમને લાગેલી છે. એટલે આવું અવારનવાર થતું આવતું હોય છે. મોટા હપ્તાઓ પોલીસને ચૂકવાય છે, જેના કારણે પોલીસની રહેમ નજરમાં આ બધું ચાલતું આવતું હોય છે.
પણ અનંતભાઈ, સવાલ એ થાય કે આ મુદ્દે ક્યારેય કોંગ્રેસે જલદ આંદોલન નથી કર્યું.
અને
આટલા વખતથી તમે વિપક્ષની અંદર છો અને ગુજરાતમાં દારૂબંધી તો ઓગણીસો સાહીઠમાં છે, તો કોંગ્રેસ ક્યારેય દારૂ જુગાર મુદ્દે જલદ પ્રદર્શન કર્યું હોય, રોડ ઉપર આવ્યું એવી તો ક્યાંય જોવા નથી મળ્યું.
કોઈ બી જગ્યાએ રોડ ઉપર આવતા હોય ત્યારે પોલીસ પોતાની સાંઠગાંઠવાળા બુટલેગરોને કહે છે કે તમે આને પાડો કે આના વિરોધમાં જો જિજ્ઞેશભાઈ જેવી રીતે બોલ્યા નીકળ્યા કે તરત જ બુટલેગરોની સાથે સાંઠગાંઠવાળા બધા જ રસ્તા પર ઉતરી આવ્યા. આજે તમે જો બુટલેગરો પોલીસ પર ગાડી ચડાવતા પણ અચકાતા નથી. હમણે જ ખેરગામના એક પી પીએસઆઈ હતા, બુટલેગરની સાથે ફરતા પણ પકડાયા હતા. હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ ડ્રગ્સ, ગાંજો ખૂબ મોટા પ્રમાણમાં મળી આવે છે, ત્યારે ખરેખર પોલીસે એમને પકડવું જોઈએ. એની સાથે સાથે એના પર સજા પણ એવી હોવી જોઈએ, નહીં કે માત્ર ને માત્ર દેશી દારૂના અડ્ડા ઉપર રેડ કરી દે, દેશી દારૂની બનાવટ પર રેડ કરે, પરંતુ ખૂબ મોટા પ્રમાણે વિદેશી દારૂ પણ આવે છે અને ગાંજો જેવી ગાંજો અને ડ્રગ્સ જેવું પણ આવે છે. અમારા વિસ્તારમાં બોર્ડર વિલેજમાં માનકુનિયામાં ગાંજાની ખેતી કરતું એસઓજીએ પકડ્યું હતું. એવી રીતે ગાંજાની ખેતી એક વખત જો ગ્રામ્ય વિસ્તારમાં વિસ્તરી જશે તો આખો યુવાધન બરબાદ થાય એવું અમને લાગે છે.
નહીં નહીં અનંતભાઈ, પ્રશ્ન મારો એ હતો કે આટલા વખતથી જે છે તમે, તમારો આરોપ છે કે દારૂ વેચાય છે, જુગાર રમાડાય છે, ગાંજો વેચાય છે, પણ કોંગ્રેસ જે છે આ મુદ્દે જલદ આંદોલન કેમ નથી કરતી? રાજ્યમાં સાર્વત્રિક આંદોલન કેમ નથી થતું? હલ્લાબોલ કોંગ્રેસ દ્વારા કેમ નથી કરવામાં આવતું? આ મુદ્દે કોંગ્રેસ જોઈએ એવી રીતના રસ્તા ઉપર અત્યાર સુધીમાં કેમ નથી આવી? આ તો જિગ્નેશભાઈનો મુદ્દો આવ્યો એટલે તમે બધા જ મુદ્દો ઉઠાવી રહ્યા છો અને તમે બધા જ નેતાઓ કોંગ્રેસના બોલી રહ્યા છો.
અમે તો વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો અને આ મુદ્દે અમે વિધાનસભામાં પણ વોકઆઉટ કર્યું હતું અને અમે અવારનવાર આ મુદ્દો ઉઠાવતા જ રહ્યા છે. જ્યારે જનતા રેડ મહિલાઓ અમારા વિસ્તારના દક્ષિણ ગુજરાતના મહુવા તાલુકામાં જનતા રેડ કરી હતી મહિલાઓએ, ત્યારે અમે જનતા રેડમાં સાથે પણ ગયા હતા. અને આ મુદ્દો જ્યાં સુધી હોય પાર્ટી અમને કહેશે ત્યારે અમે મુદ્દો ઉઠાવવાના જ છે, પરંતુ અમે અમારી રીતે સ્વતંત્ર રીતે અમે મુદ્દો ઉઠાવીએ જ છે. ગેનીબેન બી અવારનવાર આ દારૂ વિશે વિધાનસભામાં બી બોલતા હતા અને રોડ પર પણ આવતા હતા. અમે આ મુદ્દો હવે લીધો છે એટલે અમે આ મુદ્દે રેલી પણ કરશું ને જલદ આંદોલન પણ કરશું.
આ મુદ્દે આમ આદમી પાર્ટીનું કોંગ્રેસને ખુલ્લું સમર્થન મળ્યું છે. જનરલી તમે બંને વિપક્ષની પાર્ટીઓ છો, પરંતુ બંને એકબીજા ઉપર આક્ષેપ કરતા હો છો. ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ ફેસબુક લાઈવ કરીને ખુલ્લું સમર્થન જે છે એ જિગ્નેશ મેવાણીને જાહેર કર્યું અને જિગ્નેશ મેવાણીના પક્ષમાં બોલ્યા. તો આને કેવી રીતના જોઈ શકાય આગળ? મતલબ બંને પાર્ટી સાથે આવી શકે એવી રીતના આગળ જોઈ શકાય કે ખાલી આ મુદ્દા પૂરતું જ સમર્થન રહેશે? અને આ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને આ મુદ્દે સમર્થન આપ્યું છે એ મુદ્દે તમે શું કહેશો?
કોઈ અન્યાય થતો હોય ને એમાં બે પાર્ટી, જે એક પાર્ટી અન્યાય કરતી હોય ને એની સાથે બે પાર્ટી અન્યાય સહન કરતી હોય તો બે પાર્ટી સાથે કોઈક મુદ્દે હોઈ શકે છે. અને આમ આદમી પાર્ટી કોંગ્રેસ હવે પછી જોડાય કે નહીં જોડાય સાથે એ તો ઉપરનો હાઈકમાન્ડ અને ઉપલા અમારા જે નેતાઓ છે એનું મંતવ્ય છે. પરંતુ કોઈ મુદ્દે કોઈને પાડવાની વાત કરતા હોય કે કોઈ મુદ્દે જૂઠા સાબિત કરવાની વાત કરતા હોય, સંસ્કાર અને અસંસ્કારની વાત કરતા હોય ત્યારે કોઈ બે પાર્ટીના નેતાનું મંતવ્ય એક હોઈ શકે છે એવું બને છે.
જ્યારે ચૈતરભાઈ જેલની અંદર હતા ત્યારે તમે પણ ચૈતર વસાવાને ખુલ્લું સમર્થન આપ્યું હતું, તેમના વિસ્તારમાં જતા હતા, તેમના લોકો સાથે વાતચીત કરતા હતા. આ એક આદિવાસી ભાઈ છે એ મુદ્દે સમર્થન હતું કે પછી વિપક્ષના નેતા છે એ મુદ્દે સમર્થન હતું? શું હતું આ? કારણ કે કોંગ્રેસ અને આમ આદમી જનરલી સામસામી રહેતા હોય છે અને તમે છતાં પણ ચૈતર વસાવાને સમર્થન કરી રહ્યા હતા. તો
ચૈતર વસાવાને સમર્થન કરવાનું એ સમાજના છે, અમારા આદિવાસી સમાજમાંથી આવે છે, અમારી જેમ આંદોલનકારી નેતા છે અને એમની સાથે જ્યારે અન્યાય થતો હોય, એને ખોટી રીતે જેલમાં મૂકતા હોય તો અમારી ફરજ છે કે એના પરિવારને મળવું જોઈએ, એને વાત કરવી જોઈએ. અને અમારી સાથે અમારા કોંગ્રેસના આનંદભાઈ ચૌધરી પણ સાથે આવ્યા હતા અને અમે એમને મળ્યા પણ હતા. અને અવારનવાર અમારા વિસ્તારમાં કોઈ આંદોલન હોય અથવા કોઈક એવું યુવાનોને અન્યાય થતો હોય ત્યારે અમે કોઈક ને કોઈ જગ્યાએ સાથે થઈ જતા હોય, એ તો સામાન્ય છે. કારણ કે લડવાવાળા અત્યારે ગુજરાતમાં ખૂબ ઓછા છે જે સરકારની સામે બાયો ચડાવીને લડી શકે. બોલવાવાળા ઘણા બધા ઘણા ઓછા છે. અમે વિધાનસભામાં પણ પોસ્ટ મેટ્રિક મુદ્દે ચૈતરભાઈ વસાવાને, તુષારભાઈ ચૌધરીએ, કાંતિભાઈ ખરાડીયાને અમે પણ એમને સમર્થન આપ્યું હતું એમના પ્રશ્નને, અને અમે વોકઆઉટ પણ કર્યું હતું. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અટકાવી દીધી હતી એના માટે. અને પછી અમે વિધાનસભામાં જે રીતે આક્રમકતાથી બોલ્યા હતા એના પગલે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે પાછી ચાલુ કરવાની ફરજ પડી હતી.
અનંતભાઈ, મુદ્દાઓ તમારા એક થાય છે, જેમ કે દારૂ જુગારનો મુદ્દો હોય, વિપક્ષને દબાવવાનો મુદ્દો હોય, આ બધા મુદ્દા તો તમારા એક થાય છે આમ આદમી પાર્ટીના અને તમારા. છતાં પણ એવા કયા મુદ્દા છે કે બંને પાર્ટી સાથે નથી રહી શકતી?
એવા ઘણા બધા મુદ્દાઓ છે, જેવી રીતે ખનિજ ખનનની વાત હોય છે, જેવી રીતે જંગલની જમીનની વાત હોય છે.
નહીં નહીં, એનો તો આમ આદમી પાર્ટીના લોકો પણ એનો વિરોધ કરે છે.
અને એ
ચૈતરભાઈ પણ આના વિશે વિરોધ કરતા જ રહે છે. રેત ખનનનો ચૈતરભાઈ ખુલીને વિરોધ કરે છે.
ના, ચૈતરભાઈ અને મારી વાત છે, પણ જે પાર્ટીએ, બેઉ પાર્ટીએ જે વિરોધ કરવો જોઈએ તે સાથે રહીને વિરોધ થતો નથી. અત્યારે અત્યારે જે જિજ્ઞેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો છે અને ગોપાલ ઇટાલિયાએ એને એમને સમર્થન કર્યું છે, અમે પણ પાર્ટીએ સમર્થન કર્યું છે. એવી જ રીતે અનેક મુદ્દાઓ એવા છે જેમાં બંને પાર્ટી એકબીજાને સમર્થન કરી શકે છે, કારણ કે લોકોને સ્પર્શતા મુદ્દા હોય અને દરેક જગ્યાએ કચડાયેલા લોકો હોય છે. જંગલની જમીનનો પ્રશ્ન ચૈતરભાઈને ત્યાં બી છે, અમારા વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં ડાંગમાં બી છે, વાંસદા, વલસાડ અને નવસારી અને સુરત ને તાપીમાં પણ છે. એવી જ રીતે બધા પ્રોજેક્ટો આવવાની વાત છે આદિવાસી વિસ્તારમાં, એ ડેમનો પ્રોજેક્ટ હોય, અભયારણ્યનો પ્રોજેક્ટ હોય, હાઇડ્રો પાવર પ્રોજેક્ટ હોય, ભારતમાલા રોડ હોય, આ બધા પ્રોજેક્ટો પણ અમારા વિસ્તારમાં આવે છે, એટલે એ બી મુદ્દો એક સરખો હોઈ શકે છે. એટલે આ બધા મોટે ભાગના મુદ્દા સામાન્ય લોકોને સ્પર્શતા હોય એટલે બેઉ પાર્ટીને કોમન હોઈ શકે.
તાપી રિવર લિંકનો જે પ્રોજેક્ટ છે એ મુદ્દે સરકારે સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે ભાઈ આ મુદ્દો અત્યારે પ્રાયોરિટીમાં નથી. સી આર પાટીલ પણ કહી ચૂક્યા છે, ધવલ પટેલ પણ કહી ચૂક્યા છે, છતાં તમે આનો વિરોધ કરી રહ્યા છો, આવું કેમ?
અમારો મૂળ મુદ્દો શું છે? જળ જંગલ જમીન અમારી, પ્રકૃતિ અમારી, અમે એને સાચવ્યું છે, તો એ કોઈ પણ રીતે હણાઈ જવું જોઈએ નહીં. કોઈ મોટું પ્રોગ્રામ લાવો વિકાસના નામે, આખા કેવડિયાના તેત્રીસ ગામોને લોકોને વિસ્થાપિત કરીને ત્યાં વિકાસ કરો, મોજ મજા માટે હોટલો ચાલુ કરો, તો શું એ બધા માટે અમારા આદિવાસીની જ જમીન જાય?
અનંત,
શું એ બધા માટે અમારા આદિવાસીનું જ પાણી જાય? શું એ બધા માટે અમારું જ ખનીજ જાય? અને એ પ્રાયોરિટી હોય કે નહીં હોય, પરંતુ તમે ડીપીઆર બનાવ્યો છે, તમે કઈ ઘર બનાવવાના હોય તો તમે આર્કિટેક્ટ પાસે જઈને પ્લાનિંગ બનાવો. એનો મતલબ એમ કે અત્યારે પૈસા નથી અમે અટકાઈ દઈએ, અત્યારે આંદોલન થાય છે અટકાઈ દઈએ, અત્યારે જમીન નથી અટકાઈ દઈએ, પણ પછી પાછું લાવો. અમારી માંગણી છે કે કાયમ માટે રદ કરવામાં આવે.
તમને કાયમ માટે રદ કરવા માટેની કોઈ બાહેધરી અત્યાર સુધી આપવામાં આવી છે ખરી? તમે આ મુદ્દે જ્યારે રજૂઆત કરો છો સરકારમાં તો તમને અત્યાર સુધીમાં એનો શું પ્રત્યુત્તર મળ્યો છે?
કોઈ બાહેધરી આપી નથી અને અમારા જોડે બધી વાત તો કરે છે, પરંતુ અમારા જોડે સરકાર કે સી આર પાટીલ કે મુખ્યમંત્રી દ્વારા અમારી જોડે, અમારી સંઘર્ષ સમિતિ જોડે કોઈ પણ જાતની વાત કરવામાં આવી નથી.
ભરૂચના સાંસદ જે છે મનસુખ વસાવા, એમની સાથે પણ વાત થઈ હતી. એમણે કીધું છે કે જ્યાં પણ જમીન જાય છે ત્યાં યોગ્ય પ્રમાણમાં વળતર આપવામાં આવે છે. અનંતભાઈ દેખાડે કે કયા આદિવાસીની જમીન વળતર વગર લેવામાં આવી છે. અને જ્યાં સુધી વિકાસની વાત છે તો જમીન તો જવાની છે, જમીનની સાથે જ વિકાસ જે છે એ થઈ શકે. કોઈ પણ વિકાસ જે છે, કોઈ પણ પ્રોજેક્ટ છે, જમીન વગર તો ન થઈ શકે. એટલે જો આવી રીતના જો જમીનનો અને જંગલનો વિરોધ થશે તો પછી કોઈ પણ એ વિસ્તારની અંદર વિકાસના પ્રોજેક્ટ જ નહીં આવી શકે. અનંતભાઈએ વળતરનો મુદ્દો જે છે એ ઉઠાવવો જોઈએ. આ મુદ્દે તમે શું કહેશો?
વિકાસ એટલે શું?
વિકાસ એટલે તમે કોઈને આજીવિકા આપો અને એનો પરિવાર વિકસિત થાય એને આપણે વિકાસ કહી શકાય, બરાબર? અને વિનાશ એટલે શું? એની જમીન જબરજસ્તી પડાવી લેવી અને પોતે બિઝનેસ કરવા માટે પડાવી લેવી. અત્યારે હાઇડ્રો પ્રોજેક્ટની વાત નસવાડીમાં ચાલે છે, તો હાઇડ્રો પ્રોજેક્ટ નાખવાનું અને કોઈ કંપનીને, એજન્સીને ફાયદો કરવા કરાવો એને વિકાસ નથી કહેવાતો. વિકાસ તમે નાના ચેકડેમ બનાવો, નાના ડેમ બનાવો તો કોઈ વાંધો નથી, પરંતુ નાના ચેકડેમ અને નાના ડેમ નથી બનાવવા, ગામોના ગામ. અત્યારે જે પાર તાપી નર્મદા રિવરની રિવર લિંકની વાત કરો તો તેત્રીસ ગામો પૂરેપૂરા ડુબાણમાં જતા રહે. હજારો લાખો વૃક્ષો જે સો બસો વર્ષના છે એ ડુબાણમાં જતા રહે. એવી પીસીસ, એવા જીવજંતુઓ જે છે જે ડાંગમાં, કપરાડાના જંગલમાં, ધરમપુરના જંગલમાં, પૂર્ણા નદીના વિસ્તારના, તાપી જિલ્લાના જંગલમાં મળે, એ સંપૂર્ણપણે નાશ થાય. શું એ નાશ કરીને તમે વિનાશ વિનાશ કરીને તમે વિકાસ કરવાના? અત્યારે તમે કેવડિયાની હાલત શું છે? અમારા વિસ્તારના કોઈ આદિવાસીની કોઈ ત્યાં હોટલ નથી, બધાને ત્યાં સાફ સફાઈ કરવા માટે, વાસણ માંજવા માંજવા માટે, ત્યાં ચાદર બદલવા માટે રાખે છે અને બીજાને લાવીને ત્યાં જમીનો આપે છે અને તેને હોટલ મોજ મજા માટે. શું મોજ મજા માટે કરેલો કરે તેને વિકાસ કહેવાય? તમે ગામોમાં લાઇબ્રેરી બનાવવા આપો એને વિકાસ કહેવાય. તમે વાંસદા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ લાવો, તાપી જિલ્લામાં પોલિટેકનિક કોલેજ લાવો, ધરમપુરમાં પોલિટેકનિક કોલેજ લાવો, નાના પોંઢા કપરાડામાં પોલિટેકનિક કોલેજ લાવો, એ બરાબર વિકાસ છે. પરંતુ ત્યાં જંગલો નાશ કરી દેવો, કાપી નાખવો અને ઉદ્યોગપતિને જમીન આપી દો એ વિકાસ છે? હવે અમે એવા અમે એવા વિકાસનો વિરોધ કરીએ છીએ જે વિનાશને નોતરે છે. અને જે સાંસદ શ્રીએ કીધું છે મનસુખભાઈએ કે કોને વળતર આપવાનું બાકી છે, તો એમને ખબર નહીં હોય તાપી જિલ્લામાં જે મહારાષ્ટ્રથી હાઈવે નીકળ્યો અને હજીરા જાય છે તેના ત્રણસો ખેડૂતોને હજુ સુધી વળતર મળ્યું નથી. એમણે કેસ કોર્ટમાં કેસ કર્યો છે, ત્યાં આવેલા ટોલટેક્સ ત્રણ ગણા, એ વળતર કરતા ત્રણ ગણા પૈસા કમાઈ લીધા છે ટોલટેક્સ વાળાએ. તો આને વિના વિકાસ કહેવાય? અમે સ્કૂલ કોલેજ બનાવો, તમે રોડ બનાવો જે જગ્યાએથી હવે હાઈવે છપ્પન અમારે વાપી શામળાજી જાય છે, તે હાઈવે છપ્પન જે છે તે હાઈવે છપ્પન ના મેઇન રોડનું એલાઇનમેન્ટ બદલીને તમે અંદરના રસ્તે જમીન, આદિવાસી વિસ્તારની જમીનો લઈને તમે જે રસ્તો બનાવવાના એનો અમે વિરોધ કરીએ છીએ. કેમ કે જે રસ્તો જતો છે તે જ રસ્તો તમે પહોળો કેમ નથી કરતા? તે રસ્તો માંડી વાળીને પહોળો કરવાનો, તમે બીજી જગ્યાએથી લઈ જવાના, લોકોની બિલ્ડરોની જમીન બચાવવા માટે, બિલ્ડરોને બનાવેલી સોસાયટી બચાવવા માટે, તો અમારે એનો વિરોધ કરવો પડે.
તમે શાળા કોલેજ બનાવો તો વિકાસ થાય, તમે આરોગ્યના ધામ બનાવો તો વિકાસ થાય. અમારા વિસ્તારની આંગણવાડી જર્જરિત છે, વરસાદમાં પાણી ટપકે છે, બાળકોએ ઓટલા પર બેસવું પડે છે. શું એ વિકાસ નથી દેખાતો? માત્ર બિઝનેસ કરવાના જ વિકાસ કેવા કહેવાના હોય તો અમારે એવા વિકાસની જરૂર નથી.
અનંતભાઈ, એક લાર્જર વેમાં પૂછવા માંગીશ, જેમ કે તમે કીધું કે મહારાષ્ટ્ર પાસેના ત્રણસો ખેડૂતો છે એમના વળતર નથી મળ્યું, એ સિવાય બીજા ઘણા બધા પ્રોજેક્ટ આવેલા છે જેમની જમીન જાય છે, એમને યોગ્ય પ્રમાણમાં વળતર મળે છે કે નથી મળતું? એક સામાન્ય જે છે લાર્જર વેમાં તમે શું કહેશો કે મોટાભાગના ખેડૂતો જે છે તે વળતર વગરના છે, વળતર વગરના છે કે એમને વળતર મળી ગયું છે?
અમારા વિસ્તારમાં બધા પાસે ખૂબ નાની જમીન છે, એ જમીનથી જ એમનું ઘર ચાલે છે, એમના બાળકો ભણે છે. હવે બે વીઘા બે ગુંઠા જમીન હોય અને પશુપાલનનો વ્યવસાય કરતા હોય અને એ ત્યાંથી ઘાસચારો લેતા હોય, હવે પૂરી જમીન એમની પાસે લઈ લેવાના, એમને વળતર આપી દેવાના, તો શું એ વળતરથી આખી જિંદગી, આખો એનો પરિવારની સાત પેઢી વળતર ચાલવાનું છે? અમારા માટે જમીન જ અમારું ભગવાન છે, પ્રકૃતિ છે. જમીન વગર અમે કોઈ વિચારી જ નથી શકતા. જમીનથી જ અમે ભણ્યા ગણ્યા છે, જમીનથી જ અમે ઘર બનાવ્યું છે, જમીનથી જ અમે ખેતી, પશુપાલન, શાકભાજી ઉગાડીને ડાંગર કરીને અમે જમીનથી જ આગળ વધીએ છીએ. એટલે જમીન વગર અમે કઈ વિચારી શકતા જ નથી. અને અમને લઈ જઈને તમે અમદાવાદ લઈ જાઓ, બરોડા લઈ જાઓ, અમને જમીન વગર રાખશો તો અમારે મજૂરી જ કરવી પડે અને મજૂરી કામ કરીને અમે આખી જિંદગી જીવી શકવાના નથી. એટલે અમારે વળતર કરતા મહામૂલી અમારા પાસે જમીન જ છે. એક કરોડ રૂપિયા આપો તમે કે પચાસ લાખ રૂપિયા આપો, પરંતુ એ જમીન પચાસ લાખ રૂપિયા પાંચ દિવસમાં, દસ દિવસમાં, એક મહિનામાં પૂરા થઈ જશે. જમીન અમારી પેઢીઓ સુધી ચાલશે. એટલે અમારે કોઈ પણ વળતરના ભોગે જમીન આપવી જ નથી એવું અમે કહીએ છીએ. વિકાસ તો થતો જ છે ને વિકાસ થતો જ રહેશે, પરંતુ કોઈનો બિઝનેસ કરવા માટે કોઈનો વિનાશ કરીને વિકાસ કરે એવો વિકાસ જોઈતો જ નથી, એવું વળતર પણ જોઈતું નથી.
આદિવાસીના કોઈ પણ મુદ્દા હોય તેને તમે અગ્રમતાથી ઉઠાવો છો, પરંતુ આખા કોંગ્રેસની વાત કરીએ ગુજરાતમાં તો એની હાલત આટલી ખરાબ કેમ થઈ ગઈ છે? અત્યારે માત્ર બાર જ ધારાસભ્ય જે છે એ કેમ રહ્યા છે? પક્ષની અંદર શું ચાલી રહ્યું છે? બેઝિકલી કોંગ્રેસ બેઠું કેમ નથી થઈ શકતું ગુજરાતમાં?
કોંગ્રેસ બે હજાર સત્તાવીસમાં સત્તા પર આવશે ગુજરાતમાં, અને કોંગ્રેસ નથી બેઠું થતું. કોંગ્રેસમાં મારા જેવા હજારો કાર્યકર્તાઓ છે, હું બહુ નાનો કાર્યકર્તા છું, પરંતુ ભાજપની નીતિ સામ દામ દંડ ભેદ કરતા પણ ખરાબ છે. કોઈ કોંગ્રેસી કાર્યકર્તા કોઈ નાનો મોટો બિઝનેસ કરતા હોય તો એને કઈ રીતે એના બિઝનેસને ખતમ કરી દેવાનું, કઈ રીતે એને ડરાવવાનું, ગભરાવાનું, જો વધારે મગજમારી કરે તો એના પર હુમલો કરવાનો. મારા જેવા હજારો કાર્યકર્તાઓ છે, હજારો અને લાખો અમારા પાયાના કાર્યકર્તાઓ છે જે અમારી સાથે જોડાયેલા છે. અને કોંગ્રેસ પક્ષ કદી પડવાનો નથી, કદી હાર માનવાનો નથી. અમે હંમેશા કોંગ્રેસ પક્ષની સાથે છે અને આવનારો સમય કોંગ્રેસ પક્ષનો છે.
અનંતભાઈ, તમે કીધું કે તમારા ઉપર હુમલો થયો હતો, પોલીસે કીધું કે તમે પક્ષ બદલી લો. ભાજપ તરફથી સીધી રીતના અનંતભાઈને ક્યારેય પક્ષ પલટો કરવા માટે ઓફર આપવામાં આવી છે ખરી?
બે હજાર ઓગણીસમાં સીધી મારા પર ઓફર પણ કરવામાં આવી હતી, પક્ષ પલટો કરવાની બી વાત કરી હતી અને અવારનવાર ભાજપના ધારાસભ્યો મળતા હોય કે મંત્રી મળતા હોય તે પણ હસી મજાકમાં કહેતા હોય છે કે હવે તમે પક્ષ બદલી લો, પરંતુ અમે પક્ષ બદલવાના નથી, અમે કોંગ્રેસની સાથે જ છે અને જે પણ અન્યાય થાય એ અન્યાયની સામે લડવા માટે પણ અમે હંમેશા ન્યાય મેળવવા માટે લડશું.
અનંતભાઈ, એવો દાવો કરવામાં આવે છે, જનરલી એવી વાત થતી હોય છે કે ભાઈ ભાજપ જે છે ટિકિટની ઓફર કરે છે અથવા તો પૈસાની ઓફર કરે છે. તમે કીધું કે આડકતરી રીતના મંત્રીઓ મજાકમાં કહેતા હોય છે, અનંતભાઈને સીધી પૈસાની કે ટિકિટની કે બીજી કોઈ ઓફર આપવામાં આવી હતી ખરી?
બે હજાર ઓગણીસમાં મને કહેવામાં આવ્યું હતું તમને પૈસા જોઈએ, તમને ટિકિટ જોઈએ કે તમને કોઈ મંત્રી પદ જોઈએ, એ બધી વાત કરવામાં આવી હતી, પરંતુ એ બધી વાત લોભ લાલચની વાત છે. હમણે મંગળભાઈ ડાંગના માજી ધારાસભ્ય પાછા કોંગ્રેસમાં આવી ગયા, એમણે પણ કીધું કે જે રીતનું સ્વતંત્રતા કોંગ્રેસ પક્ષમાં છે એવી સ્વતંત્રતા ભાજપ પક્ષમાં નથી. ઘણા બધા મારા મિત્રો ભાજપમાં જોડાયા છે, ધારાસભ્ય હતા ત્યારના અને અત્યારે પણ ધારાસભ્ય છે, એ પણ કહેતા હોય છે જેવું સ્વતંત્રતા, જેવી રીતે આપણને કામ કરવાની છૂટ કોંગ્રેસ પક્ષમાં હોય છે એવી ભાજપમાં નથી. ભાજપમાં હંમેશા આપણો અવાજ રૂંધાઈ જાય છે.
પણ અનંતભાઈ, એવા કેટલા પણ દાખલા છે કે કેટલાક તમારા સાથી ધારાસભ્યો જે છે અત્યારે મંત્રી બની ગયા છે, તમારી સાથે હતા એક સમયે, તો અનંતભાઈને એવું નથી થતું કે ભાઈ આગળ વધી જઈએ, મંત્રી બની જઈએ?
પ્રજાનું સેવાનું કામ કરવું હોય તો મંત્રી બનવું જરૂરી નથી, આપણે મંત્રી બન્યા વગર પણ સેવા કરી શકીએ છીએ અને એનું ઉદાહરણ હું પોતે જ છું. અમારા કોઈ પણ જાતના કામ અટકતા નથી અને એવા કામ જ અટકે છે જેમાં મોટા ગજાના મોટા લેવલની વાત કરવામાં આવી હોય છે, પરંતુ અમે લોકોની સાથે રહીને જો કોઈ કામ અટકે તો અમે લોકોની સાથે રહીને લોકોને સાથે રાખીને અમે અમારા કામ કરાવીએ છીએ અને એ પ્રજાલક્ષી કામ હોય છે એટલે સરકાર પણ એમાં ના નથી પાડતી અને કોઈક એવું ના પાડતું હોય, કોઈ અધિકારી કોઈ આમાં ડિસ્ટર્બ કરતું હોય તો અમે લોકોને લઈને એની ઓફિસમાં જઈને બેસી જઈએ છીએ. આ અમારું કામ છે ને તમારે કરવાનું છે.
અનંતભાઈ, તમે કીધું કે બે હજાર ઓગણીસમાં તમને ખુલ્લી ઓફર આપવામાં આવી હતી, ટિકિટ કે પૈસા કે જે જોઈએ. કયા પ્લેટફોર્મ ઉપર આ વાતચીત થતી હોય છે?
હમ.
જિલ્લા લેવલ ઉપર ઉપર થાય છે?
એ કોઈ મિટિંગ થતી હોય, સંકલનની મિટિંગ થતી હોય, વિધાનસભામાં આપણે ગાંધીનગરમાં હોઈએ ત્યારે વાત થતી હોય, આવીને આપણને એવી ઓફર આપતા હોય આપતા હોય છે, એ લોકોના વચેટિયા કોઈ હોય, દલાલ હોય, એ લોકો બધું વાત કરતા હોય છે, પરંતુ એ
સ્થાનિક સ્થાનિક ટોપ લીડરશીપ ક્યારે સીધી રીતના ઓફર કરે છે ખરી?
ના, સીધી રીતના કોઈ આપણને ઓફર નથી કરતો.
તમારે કોઈ ટોપ લીડરશીપ સાથે ક્યારે બેઠક થઈ છે ખરી પક્ષ પલટાને લઈને?
ના ના, કશું કશું બેઠક નથી થઈ કોઈ જોડે નહીં.
ઓકે, અનંતભાઈ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી ખુલ્લા મનથી, આપનો અભિપ્રાય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા અનંતભાઈ. પ્રજાના પ્રશ્નો મુદ્દે આગળ પણ એમની સાથે વાતચીત કરતા રહીશું. અત્યારે મને રજા આપશો, નમસ્કાર.